હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને જો તમે અમારી Ncclasses ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, જે ટેટ 1 અને ટેટ 2 અને ટાટ 1 અને ટાટ 2ની વાત કરીએ તો એની પણ પરીક્ષા આવવાની છે, એટલે ચિંતા કરતા નહીં. હવે મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ટેટ 1 માટે વાત કરીએ, હમણાં જે સ્પેશિયલ ભરતી હતી તો એના માટેનું રિઝલ્ટ ટેટ 2ની અંદર વાત કરીએ તો 15% છે અને ટેટ 1ની અંદર વાત કરીએ તો એની અંદર જે રિઝલ્ટ આવ્યું છે બધા ઉમેદવારોનું, સ્પેશિયલની વાત કરું છું મિત્રો, તો એમાં 9% જ આવ્યું છે. થોડોક સુધારો થયો છે જે સામાન્ય પીટીસીના જે ઉમેદવારો હતા 2023ના એના કરતાં. તો મિત્રો, જે પીટીસીની ખાસ કરીને ટેટ 1 માટેની જે જાહેરાત બહાર પાડી છે તો એના માટે જે ઉમેદવારો તાલીમાર્થી ભાઈઓ છે તો એમને ગાંધીનગર જઈ આવેદનપત્ર આપ્યું હતું અને આવેદનપત્ર આપી સરકારે એમાં માન્યતા રાખી અને થોડી પરીક્ષાની તારીખ પણ લંબાવી છે. અને બીજી વાત કરીએ તો એમને ખાસ કરીને વાત સરકારે સાંભળી પણ છે. હવે તાલીમી લાયકાતના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પણ પરીક્ષા આપી શકશે. જે છેલ્લી પરીક્ષા કે એમના જે તાલીમાર્થી બીજું વર્ષ છે એ પણ પરીક્ષા આપી શકશે. વિવિધ રજૂઆતોના પગલે રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા શિક્ષક અભિયોગ્યતા કસોટી ટેટ 1 2025 સુધારેલ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. હવે તાલીમી લાયકાતના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પણ ટેટ 1ની પરીક્ષા આપી શકશે. આ બાબતે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા બહાર પાડવામાં આવેલ જાહેરનામા બાબતે વિશેષ માહિતી આપતા રાજ્ય સંઘના કાર્ય અધ્યક્ષ હરીશસિંહ જાડેજાના જણાવ્યા અનુસાર, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પ્રાથમિક શાળા ધોરણ 1થી 5માં પ્રાથમિક શિક્ષક વિદ્યાસહાયક તરીકે નિમણૂક મેળવવા માટે નિયત લાયકાત ધરાવતા ઉમેદવાર માટે તારીખ 14/10/2025ના શિક્ષક યોગ્યતા કસોટી ટેટ 1 2025નું આયોજન કરવામાં જે આવેલું હતું. અને એની અંદર જે સરકારે ફોર્મ ભરવા માટેની રજૂ કરી હતી, જે ડીએલએડ અને પીટીસી જેવા 4 વર્ષીય એલિમેન્ટરી એજ્યુકેશનની ડિગ્રી, જે બીઈએલ ઈડી અને 2 વર્ષમાં diploma in education special education pass થયાની માર્કશીટ રજૂ કરવાની રહેશે.
અને માર્કશીટ આપ્યા પછી પણ તમે તે ખુદ જે તમારી પરીક્ષા છે એ સંભવિત તારીખ જે 14 હતી એની જગ્યાએ હવે એની જગ્યાએ તારીખ આપણને અહીંયા આપી છે મિત્રો. સંભવિત તારીખ 14/10/2025ના જાહેરનામાની અંદર તમારી એક્ઝામ જે છે એ 21 ડિસેમ્બરના રોજ સંભવિત તારીખ રહેશે. મિત્રો, આ માહિતી હતી. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી નેક્સ્ટ વિડીયોમાં મિત્રો મળીશું. જય હિન્દ, જય ભારત. તમારો સાથ સહકાર બહુ રહ્યો છે. જય હિન્દ, જય ભારત.